આપનું નામ ને પરિચય.
Sir Satyanarayanbhai, Federation of Senior Citizen Kheda જિલ્લા પ્રમુખ.
જી, આજે ખાસ કાર્યક્રમનું આયોજન છે, શું છે?
આજે Federation of Senior Citizen Club Kheda જિલ્લા દ્વારા રક્ષાબંધનના તહેવારને લઈ ને મહિલાઓને મહેંદી મૂકવાનો સ્પેશિયલ એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર મુસ્લિમ બહેનોએ લગભગ ચાલીસ જેટલી હિન્દુ બહેનોને મહેંદી મૂકી આપી છે ને એ બહુ સરસ કાર્યક્રમ રહ્યો છે અને ફેડરેશન વતી વારંવાર આવા કાર્યક્રમ થતા હોય છે. વા- વારંવાર જુદા જુદા કાર્યક્રમ હોય, એની અંદર જે હરીફાઈના કાર્યક્રમો હોય છે, એમાં પણ જે લોકો પ્રથમ નંબર આવ્યા હોય એમને પણ આજે સાંજે ઇનામ વિતરણ પણ કરવામાં આવવાનો છે.
આ સિવાય અન્ય કોઈ પ્રવૃત્તિ ખાસ કરવામાં આવી હોય?
આ ફેડરેશન દ્વારા સેવાના તો રોજે રોજ કંઈક ને કંઈક કાર્યક્રમ હોય. વૃદ્ધાશ્રમમાં ભોજન, ગરીબોને અ, પગરખા વિતરણ અથવા તો કોઈ ગરીબને હોસ્પિટલની પ્રોબ્લેમ હોય તો એને હોસ્પિટલમાં ટિફિનની વ્યવસ્થા, જે કંઈ હોય ફેડરેશનથી સદા સેવા કરવામાં આવે છે.